વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા વિશાલ પટેલ દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજના ભાગદોડભર્યા જીવનમાં લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને નિરોગી જીવન જીવે તે હેતુથી વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા વિશાલ પટેલ અને તેમની ટીમ દ્વારા વડોદરા શહેર આજવા રોડ ખાતે આવેલ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. આ કેમ્પમાં અનુભવી ડોક્ટરની ટીમના નિષ્ણાતથી મેડિકલ કેમ્પમાં આવેલ લોકોનું સ્વાસ્થ્યનું નિદાન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જનરલ તપાસ, બીપી, ડાયાબિટીસ, બ્લડ ટેસ્ટ, આંખ, દાંતની તપાસનો કેમ્પ યોજાયો.
રોજ મારા અને મારી ટીમ દ્વારા જનસેવાના હેતુથી ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે કેમ્પમાં અનુભવી ડૉક્ટરો દ્વારા બ્લડ પ્રેશર, જનરલ તપાસ, ડાયાબિટીસ, દાંતની અને આંખની સારવાર વિના મૂલ્યે તપાસ કરવામાં આવશે, જેથી લોકોને સહજ અને સલામત સારવાર મળી શકે. તમે જુઓ કે ગુજરાતમાં 20થી 30% લોકોને સાયલન્ટ ડિસીઝ એટલે કે blood pressure, diabetes, fatty liver જેવા રોગોની જાણ થતી જ નથી, કારણ કે તે લોકો પોતાના બિઝી લાઈફમાં, બિઝી સ્કેડ્યુલમાં એ લોકો પોતાનું બોડી ચેકઅપ કરાવતા જ નથી. માટે અમારી ટીમ દ્વારા એક જનસેવા હેતુથી આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા દ્વારા તમારા માધ્યમથી આ વિસ્તારની નાગરિકોને અમે એક જ અપીલ કરીએ છીએ કે આ કેમ્પનો મહત્તમ લાભ લો અને જેથી જરૂરિયાતમંદ લોકોને સુધી આ કેમ્પ પહોંચે અને એમની મદદ થઈ શકે.
આપનું નામ?
વિશાલ પટેલ, પ્રવક્તા, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ.